સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાંથી તડીપાર ઇસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી માંજલપુર પોલીસ ટીમ. માંજલપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એલડી ગમારા સાહેબનાઓની માર્ગદર્શન અને દોરવણી હેઠળ તાબાના માણસોને હદપાર કરેલ ઇસમોને ચેક કરી મળી આવે તો કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ છે. સૂચના આધારે પોલીસ સ્ટાફના માણસોએ તપાસ કરતા ભાવેશ કાલિદાસ સોલંકી, ઉંમર વર્ષ પચીસ, રહેવાસી માંજલપુર, ગામ કુંભારવાડો ફળિયું, માંજલપુર, વડોદરા શહેરનાનો સરસ્વતી ચાર રસ્તા, માંજલપુર ખાતેથી પકડી પાડેલ હોય, જે સદરી ઈસમને ઉપરી અધિકારીની કચેરી તડી હુકમ છ બે હજાર પચીસ તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસથી છ માસ સુધી વડોદરા શહેર તથા વડોદરા ગ્રામ્યમાંથી તડીપાર કરવામાં આવેલ હોવા છતાં સદરી ઈસમ કોઈ મંજૂરી વગર વડોદરા શહેરમાં પ્રવેશ કરેલ હોય, જે ઈસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.